નમસ્કાર, all is well એજ્યુકેશનમાં આપનું સ્વાગત છે. All is well સાથે હું છું રાજેશ ડાભી. આજનો આપણો વીડિયો છે ડિજિટલ ગુજરાતમાં. તમે જોતા હશો કે કેટલાક બાળકોમાં પ્રશ્નો આવે છે, શિષ્યવૃત્તિ તો બધું થઈ જાય છે, પણ કેટલાક બાળકોમાં pfms તો DBT નો પ્રશ્ન આવે છે. DBT એટલે કે બેંક સાથે ADHAR કાર્ડ લિંક હોતું નથી, આવો પ્રશ્ન આવે છે. બેંક સાથે ADHAR કાર્ડ લિંક હોતું નથી. તો અને બીજું કે DBT છે તે ઓનલાઈન થયેલું હોતું નથી, મતલબ કે એને મંજૂરી મળેલી હોતી નથી. તો આનું સોલ્યુશન કેવી રીતે લાવવું? તો એ આપણે જાતે વાલી અથવા આપણે જાતે આ સોલ્યુશન લાવી શકીએ છીએ. એનું સોલ્યુશન લાવવા માટે શું કરવું તે જોઈએ. તે પહેલાં જો આપને અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો, બીજા મિત્રો સુધી પણ પહોંચાડો અને લાઇક, અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો, જેથી કરીને અમને બીજા વીડિયો બનાવવાનો ઉત્સાહ મળે. તમારા લાઇક દ્વારા જ અમને એક ઉત્સાહ મળતો હોય છે. હવે આપણે આગળ જોઈએ કે કેવી રીતે આપણે DBT કરશું. તો સૌપ્રથમ એનપીસીઆઈ એનપીસીઆઈ ટાઈપ કરીશું, એન્ટર કરીશું. તો અહીં તમે જોઈ શકો છો N P C I dot O R G dot in પેલી જે વેબસાઇટ છે તેના ઉપર આપણે ક્લિક કરીશું. એના ઉપર ક્લિક કરીશું એટલે આપણી સામે જોવા મળે છે કન્ઝ્યુમર. તો આપણે કન્ઝ્યુમર પર ક્લિક કરીશું. અહીં જે કન્ઝ્યુમર છે તેના ઉપર ક્લિક કરીશું એટલે અહીં આપણી પાસે ઓપ્શન આવે છે ભારત ADHAR seeding enable base, તેના ઉપર આપણે ક્લિક કરીશું. તેના ઉપર આપણે જેવું ક્લિક કરીશું એટલે આપણી સામે અહીં કેટલાક ઓપ્શન આવે છે અને એક અલગથી વેબસાઇટ ઓપન થશે. એમાં પહેલો જ ઓપ્શન છે ADHAR seeding અને ડીસીડિંગ, બરાબર? તો અહીં આપણે તેના ઉપર ક્લિક કરીશું. હવે તેના ઉપર આપણે ક્લિક કરીએ ને એટલે આપણી સામે કેટલીક માહિતી આવે છે. એન્ટર your Aadhaar name, એટલે અહીં આપણે ADHAR કાર્ડ નંબર આપણો છે ને બાર અંકનો તે એન્ટર કરવાનો છે. હવે આપણે શું કામ કરવાનું છે, seeding કે ડીસીડિંગ? તો અહીં આપણે seeding પર ક્લિક કરીશું. હવે અહીં આપણે સિલેક્ટ your bank, અહીંથી આપણે આપણી બેંક સિલેક્ટ કરવાની છે, State Bank of India S B I. તમારી જે બેંક હોય તે તમે સિલેક્ટ કરી શકો છો. અહીં બાર અંકનો ADHAR કાર્ડ આપણે એન્ટર કરીશું. હાલ હું બાર અંકનો મેં આધાર કાર્ડ એન્ટર કર્યો છે. અહીં seeding પર ક્લિક કરીશું. અહીં સિલેક્ટ your bank account પર ક્લિક કરીશું. Seeding ટાઈપ, હવે seeding ટાઈપ શું છે? ફ્રેશ seeding, એટલે કે જો પહેલી વાર આપણે લિંક કરવા માંગતા હોય તો. Movement, same bank with another account, એટલે કે આ જ બેંક સાથે બીજું એકાઉન્ટ આપણે લિંક કરીએ છીએ. From one bank to other bank, એટલે કે એક બેંકથી બીજી બેંક. તો આપણે અહીં ફ્રેશ seeding પર ક્લિક કરીશું. અહીં આપણો એકાઉન્ટ નંબર એન્ટર કરીશું. અહીં આપણે બીજી વાર જે એકાઉન્ટ નંબર છે તે જ એન્ટર કરીશું. ત્યારબાદ અહીં આપણે ક્લિક કરીશું. ક્લિક કર્યા બાદ અહીં આપણે કેપ્ચા કોડ એન્ટર કરીશું. કેપ્ચા કોડ એન્ટર કરીશું અને કેપ્ચા કોડ એન્ટર કર્યા બાદ આપણે સબમિટ પર ક્લિક કરીશું ને એટલે આપણો આધાર નંબર સાથે જે મોબાઈલ નંબર લિંક હોય તેમાં એક ઓટીપી આવશે, તે ઓટીપી એન્ટર કરવાનો રહેશે. ઓટીપી એન્ટર કરીશું, ત્યારબાદની પ્રોસેસ આપણે જોઈએ. હવે અહીં આપણે ડિટેલ એન્ટર કરી અને આપણે સબમિટ પર ક્લિક કરીશું. કેપ્ચા કોડ એન્ટર કરીને સબમિટ પર ક્લિક કરીશું એટલે આપણી સામે કેટલોક માહિતી આવે છે, ટર્મ્સ એન્ડ કન્ડિશન આવે છે. અહીં આપણે એગ્રી એન્ડ કન્ટિન્યુ પર ક્લિક કરીશું. એગ્રી એન્ડ કન્ટિન્યુ પર ક્લિક કરીશું એટલે અહીં આપણી સામે આધાર ઓટીપી આવશે, જે આપણે એન્ટર કરવાનો રહેશે. ત્યારબાદ આપણે કન્ફર્મ પર ક્લિક કરીશું એટલે અહીં પ્રોસેસ થશે અને ત્યારબાદ your Aadhaar number is currently mapped to State Bank of India, please click OK to proceed with State Bank of India. તો અહીં તમે જોઈ શકો, ઓકે પર ક્લિક કર્યું એટલે your Aadhaar number is already mapped with State Bank of India bank, hence choose option other than fresh seeding. એટલે કે અહીં મારું જે એકાઉન્ટ છે તે આધાર સાથે લિંક છે, તો અહીં આપણને આવો મેસેજ જોવા મળે છે. પણ જેનું નહીં હોય તેનું અહીં ઓકેનો મેસેજ જોવા મળશે અને લિંક થઈ જશે. તો આવી રીતે આપણે અહીં ઘર બેઠા જ આધાર કાર્ડ અને બેંક એકાઉન્ટને લિંક કરી શકીએ છીએ, જેથી કરીને આપણે બેંકમાં ધક્કા ન ખાવા પડે અથવા ત્યાં સમય આપણે દેવો ન પડે. અહીં માત્ર બે મિનિટ એક મિનિટનું જ કામ છે અને આપણે આપણા મોબાઈલમાં અથવા લેપટોપમાં આવી રીતે આધાર કાર્ડ અને બેંકને એકાઉન્ટને લિંક કરી શકીએ છીએ. તો આપને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઇક કરો, શેર કરો અને બીજા મિત્રો સુધી પહોંચાડો.